જય માતાજી. આજે હું બનાવીશ હાંડવા ઢોકળા માટેનો લોટ. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ આપણે. ચોખા, અડદની દાળ, ચણાની દાળ, મકાઈ, જાર, મગની ફોતરાવાળી દાળ, તુવેરની દાળ અને મગની ફોતરા વગરની દાળ. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. એક તગારામાં આપણે પહેલાં ચોખા લઈશું, તેમાં અડદની દાળ, ચણાની દાળ, ચણાની દાળ વધારે નાખવાની એટલે ઢોકળા બહુ સરસ થાય છે. મકાઈ, મકાઈ તમે સફેદ અને પીળી બેમાંથી જે હોય તે લઈ શકો છો. જાર, મગની ફોતરાવાળી દાળ, તુવેરની દાળ અને મગની મોગર દાળ છે ફોતરા વગરની. હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ અને આ લોટ આપણે હાંડવો અને ઢોકળા બંનેમાં વાપરી શકાશે. જ્યારે બનાવવું હોય ત્યારે લોટ તૈયાર હોય તો આપણે છાશ કે દહીં નાખી અને પલાળી લેવાનો. હવે બધી વસ્તુને મિક્સ કરી આપણે કરકરો લોટ દળાવી લઈશું. તો ઘંટીએથી આપણે સરસ આવી રીતે કરકરો લોટ દળાવીને લઈ આવ્યા છીએ અને આ લોટ તૈયાર હોય એટલે આપણે છાશ અથવા દહીંમાં હાંડવો ઢોકળા બનાવવા હોય તો તેમાં વાપરી શકીએ છીએ. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.